તમે આનંદ કરી શકીએ આપણા સેનાના યુવાનો સરહદ માટે જનાવર હોય થોડી ખબર હોય કે સૈતર વૈશાખના તડકા કેવા પડે તો રેગિસ્તાનમાં રાજસ્થાન પાકિસ્તાન ના બોર્ડર ઉપર આપડા યુવાનો ઊભા હોય ડોટ મોટ વેપન લઈને એને ખબર હોય કેવો તાપ પડે છે ખેડૂત હળ હાકતો હોય ઉનાળામાં ખેતરમાં એને ખબર હોય કે તાપ કેવો ઉનાળા પાણી કે જંતુ કહા પહી ચાનત ગ્રીષ્મ કે તપકી ગરદી કી અને કેસર કી કરી હું કહા કિંમત હે ન પરીખ જહા હરદી કી હળદર ના ગાંઠિયા ની ખબર ન હોય એને તમે પૂછો કે કેસર ની કિંમત હું છે એને ક્યાં થી ખબર હોય અને કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મરદી કી બજાર માં બગડાટો બોલે તેડી માંથી જોતો હોય આ બાજુ નથી આવતા ને હવે એને તમે પૂછો કે સુરવીર કોને કહેવાય થોડી ખબર હોય હા એને પાછું બાયરું અકલ મોટું લોટકું બહુ હોય પાછું ઈ કે તમે અંદર મરો ને હું જોઈ લઉં છું આ બાજુ આવે તો હું બેસી છું ને પણ ઈ તો ખાલી આપણે આનંદ માટે કઈ ભારતની નારી શક્તિ છે શક્તિ ઉપર આખો દેશ ઊભો છે બેનું નારી શક્તિ મારે આગળ જતા એક બે વાત કેવી છે પણ માતાઓ બેનો અટાણે બીજું એના પતિ ને બદામ નો ખવડાવે તો કઈ વાંધો નહીં ઘી નો ખવડાવે તોય કઈ વાંધો નહીં ઓફિસે થી ઘરે આવે ને હાજે ખાલી પાસે બે નિરાય તમે મજામાં છો ને ઓફિસે કઈ વાંધો નથી આવ્યો ને આમ એમ કરીને પાણી લોટો ભર તો અમૃત નો ઓડકાર આવે એને એટલી જરૂર છે એને બિચારા ને હાવ હા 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 એમાં એને કારણ કે આ બીપી ને જે બધું આવે બી ટ્વેલ ને બધું ઘટી જાય છે ને હોય અમુક હોય એક બેન પતિ ગલગુટ માર્યા કરે બિચારા એનું પત્ની પૂછ્યું તમને કેમ નીંદર નથી આવતી કે નથી આવતી કે કયો નઈ જે હોય તમારી અર્ધાંગ ના શું અર્ધો અર્ધ ખાઈને ને અર્ધાંગ ના થોડી કહેવાય તમારે તકલીફમાં લાભ લે ભેળો જે હોય હારું નર હો એમાં ભેળી એમાં એને અર્ધાંગના કહેવાય એ કે હાસુ કહી દઉં કે હા કે સામેવાળા કાંતિભાઈ નહીં કે હા કે એ આપણી પાસે ત્રી હજાર રૂપિયા માંગે છે અને એનો વદાડો આવી ગયો કાલે કાલે દેવા પડે એમ છે જાય એમ છે મને નિંદર ન નજાજો હું એ ત્રી હજાર રૂપિટી લાખ રૂપિયા નિદર પગને બોલો ત્રીસ હજાર રૂપિયા ટી કરીને કહો

અમુક તો હાવ ખબર નહીં કેવો હોય એક જણો શેરડી ને શીસડો હોય ને બેઠો બેઠો આમ હાથમાં ગ્લાસ રસડો લઈને આમાં મામા આમ કરી રહ્યો તો એક જણો તીખળી મસ્કરી વાળો હશે કોક બસિયારો તો ઈ એના હાથમાં આસકીન પી ગયો હળર હળર હટ કરતો તો ઓલો રોવા મીડો ધ્રુવ કે ધ્રુવ કે રોવા મીડો મારી કઠણાઈ છે કઠણાઈ તો ઓલો કે પણ હું થયું ઈ તો કે માં હું અરે આલે બીજા ત્રણ પાઈ દઉં હું તો ખાલી મોજીલો મને મોજ આવે ને મસ્કરી કરવાની મજા આવે એટલે પ્રેંગ કરતો તો હું

હવે કે ઘર હતું એ બાજુ કાંતિભાઈ એ કાંતિભાઈ મોટે મોટે અવાજ કાંતિભાઈ બિચારા જઈ ગયા આમ કરતા કરતા બારી ખોલી કે હા બેન કે તમે અમારી પાસે ત્રીસ હજાર રૂપિયા માંગો છો કે આ કેદી દેવાના છે

ग्रीष्म के तप की गर्दी की कायर की कसुका कर परी है कल सूरन को सुधी है मर्दी की बेदर्दीन प्रबीन कहे कसु जानत है दर्दी दर्दी की जेन दर्द होई जाने पान ई आपड़ा सेना ना युवा नो जारे युद्ध ना मैदान मा उतरे भारत ने बचावा माटे एनु थोड़ा आया वर्णन करूं होय तो गाटा हुकल हटीला जोत पेरडी निशान आज डाग पर दूध और की कटाती के आज કેવાય અમારે ચાર અત્યારે નાના બાળકો આ બોલી સિંહ એટલું ખબર નથી એવું નથી પણ એમાં હું આપડે સમય નથી પાડતો પણ ઈ સફાખરું તમને અર્થ ન સમજાય તોય તમને લાગે ઘોડા નું બોલું તેમ લાગે ઘોડો જ આવે છે સિંહ બોલું તેમ લાગે સિંહ આવે છે